નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક ચતુર રાજકન્યા વિશે. એક હતી રાજકન્યા. એ ઘણી જ હોશિયાર અને ડાહી હતી. ભલીને દયાળુ પણ એવી જ, અને હા, સાથે સાથે ભણેલી ગણેલી પણ. રાજા જેવા રાજા એને પૂછીને વાત કરે, રાણી જેવી રાણી એને પૂછીને પગ મૂકે. ગરીબ ગુરબા તો કે રાજકન્યાને આશરે, રોગી દોગી તો કે રાજકન્યાને પનારે. રાજાથી રંક સુધી સૌને રાજકન્યા વહાલી. સૌ એના બે બે મોઢે વખાણ કરે. સૌ ભગવાન પાસે માગે, હે ભગવાન, રાજકન્યાને તાજી માજી રાખજે અને 100 વર્ષની કરજે. એકવાર એ ગામમાં મોટા પંડિતો જેવા ચાર પ્રવાસી આવ્યા. ચારે પ્રવાસીઓએ રાજકન્યાની હોશિયારીની વાત સાંભળી. મનમાં થયું, આવી રાજકન્યા સાથે વાત કરવી જોઈએ. ચારે જણા વિચાર કરવા બેઠા, કેમ કરવું? એક કહે, રાજકન્યાના અન્નક્ષેત્રમાં ચાલો, ત્યાં એ મળશે ને ત્યાં વાત થશે. ચારે જણ અન્નક્ષેત્રમાં ગયા. સૌની સાથે ખાવા બેઠા. એટલામાં રાજકુમારી ત્યાં આવી. પ્રવાસીઓ સામે જોઈને બોલી, ભાઈ, તમે અહીં કેમ? તમે કંઈ સદાવ્રતમાં ખાઓ તેવા લાગતા નથી. તમે કોણ છો? પહેલો કહે, હું એક મુસાફર છું. કન્યા કહે, ખોટી વાત. આ દુનિયામાં બે જ મુસાફર છે, તું ત્રીજો કોણ? પહેલો પ્રવાસી અચંબો પામી ગયો. ત્યાં જ રાજકન્યાની નજર બીજા પ્રવાસી પર પડી અને રાજકન્યાએ પૂછ્યું, અરે ભાઈ, તું કોણ છે? તું કોઈ સદાવ્રતમાં જમે એવો જણાતો નથી. બીજા પ્રવાસીએ કહ્યું, હું પરોપકારી માણસ છું. રાજકન્યા કહે, આ દુનિયામાં બે જ જણ પરોપકારી છે, તું વળી ત્રીજો કોણ? બીજા પ્રવાસીએ ઘણા ઘણા વિચાર કર્યા પણ તે કોઈ ઉત્તર આપી શક્યો નહીં. વળી પાછી રાજકુમારીની નજર ત્રીજા પ્રવાસી પર પડી એટલે એને પણ રાજકન્યાએ પૂછ્યું, ભલા, તમે અહીં કેમ? અહીં તો માત્ર સદાવ્રતમાં ખાનારાઓ આવે છે.
તમારી સ્થિતિ એવી તો જણાતી નથી. ત્રીજો માણસ કહે, હું એક સુખી માણસ. રાજકન્યા કહે, ભાઈ, આ દુનિયામાં સુખી બે જ જણા છે, તું ત્રીજો વળી ક્યાંથી? મુસાફર વિચારમાં પડી ગયો. કંઈ જ ઉત્તર આપી શક્યો નહીં. બીજાઓની જેમ તે પણ નીચું મોઢું કરી બેસી ગયો. ત્રણેય પ્રવાસીઓ માથું ખંજવાળવા લાગ્યા. ઘણા વિચાર કર્યા પણ કંઈ સૂઝ્યું નહીં. ત્યાં જ રાજકન્યાની નજર પેલા ચોથા પ્રવાસી પર પડી. રાજકન્યાએ તેની સામે જોઈને પૂછ્યું, અરે, તું કોણ છે? અહીં શું કામ છે? ચોથો કહે, હું એક મૂર્ખ છું. કન્યા કહે, આ દુનિયામાં માત્ર બે જ મૂર્ખ છે, તું ત્રીજો ક્યાંથી? બિચારો ચોથો મુસાફર પણ કંઈ જવાબ આપી શક્યો નહીં. તે ઉતારા ભણી ચાલી નીકળ્યો. ચારે જણાએ ઘણા વિચાર કર્યા, ઘણા શાસ્ત્રો જોયા, કાંઈ જડ્યું નહીં. પછી તો ચારેય રાજકન્યા પાસે ગયા ને એણે પૂછેલા સવાલોના જવાબો એની જ પાસેથી માંગ્યા. રાજકન્યા જ્યાં ચારે પ્રવાસીઓ સાથે વાત કરતી બેઠી છે ત્યાં રાજાનો પ્રધાન આવ્યો ને ચારે જણાને પકડ્યા. રાજકન્યા વિચારમાં પડી. તરત જ પોતે રાજમહેલમાં ગઈ ને રાજાને કારણ પૂછ્યું. રાજા કહે, પ્રધાન કહે છે કે એ લોકો જાસૂસ છે, પારકા રાજ્યમાંથી આવેલા છે. એમને મહેલમાં કેમ તેડ્યા? એમને મારે સજા દેવી પડશે. રાજકન્યા કહે, બહુ સારું, એમાં શું? પણ એમને મેં ચાર સવાલ પૂછ્યા છે ને એમને એ આવડ્યા નથી. મારે એના જવાબ દેવાના છે. એ કામ થઈ રહે એટલો વખત છૂટ આપો. રાજા કહે, સવાલ? સવાલ શાના? કયા સવાલ? રાજાની રાજકુંવરીએ પોતાના ચારે સવાલો કહી સંભળાવ્યા. રાજા પણ મૂંઝાઈ ગયા. તેમણે પોતે પણ ઘણો વિચાર કર્યો પણ જવાબ ન જડ્યા. છેવટે રાજા કહે, ત્યારે તું જ હવે એના જવાબ આપ. રાજકુંવરીએ તો રાજકચેરી ભરાવી. પેલા પ્રવાસીઓને પણ કચેરીમાં હાજર કરવામાં આવ્યા. તેમના હાથ પગમાં બેડીઓ હતી ને ઊંધે મોંએ બેઠા હતા. કુંવરીએ મુસાફરોને પૂછેલા સવાલો સૌને પૂછ્યા. કોઈ જવાબ આપી ન શક્યું. કુંવરી પછી પોતે જ જવાબ આપવા બેઠી. સૌ અચંબાથી જોઈ રહ્યા. કુંવરી કહે, આ જગતમાં બે જ મુસાફર છે, એક સૂર્ય અને એક ચંદ્ર. બધાએ હા ભણી. કુંવરી કહે, આ જગતમાં બે જ જણ પરોપકારી છે, એક વૃક્ષ અને એક નદી. સૌએ વળી હા કહી. પછી રાજકુમારીએ ત્રીજા પ્રશ્નનો જવાબ આપ્યો, આ જગતમાં બે જણ જ સુખી છે, એક જે જન્મ્યો નથી તે ને બીજો મૃત્યુ પામ્યો છે તે. સૌએ હા પાડી. એ પછી રાજકન્યાએ ચોથો પ્રશ્નનો જવાબ આપતા કહ્યું, આ જગતમાં બે જ મૂર્ખ છે, પહેલો એ કે જે એમ માને છે કે હું બધું જ જાણું છું અને બીજો એ કે એમ માને છે કે હું કશું જ જાણતો નથી. રાજકુંવરીની હોશિયારી જોઈને સૌ રાજી થઈ ગયા. રાજાએ ચારે પંડિતોને છોડી મૂક્યા. મિત્રો, આવા જ જીવન ઉપયોગી અને જીવનમાં કંઈક આગળ લાવે તેવા વિડીયો તથા નવું નવું શીખવા મળે તેવા હૃદયસ્પર્શી વિડીયો જોવા માટે અને સત્ય ઘટનાઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.